સેવન્ટી સિક્સમો ગણતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યું છે અને ત્યાં આજે દમણ દીવના સાંસદ, અપક્ષ સાંસદ ઉમેશભાઈ પટેલ, એમણે જે હોબાળો મચાવ્યો તંત્રના પ્રોગ્રામમાં, જે સરકારી પ્રોગ્રામ હતો એમાં જે એમણે હોબાળો મચાવ્યો, બૂમાબૂમો કરી, સરકારી ઓફિસરો સાથે જે બૂમાબૂમો કરી અને જનપ્રતિનિધિઓને પણ એમણે કીધું કે તમારે લોકોએ મને સમર્થન આપવું જોઈએ. હવે ભાઈ, આમાં સમર્થન એને આપવા જોઈએ જ્યારે જનતાએ ઓલરેડી એમને સમર્થન આપેલો છે? આવી ખોટી ખોટી બૂમાબૂમ કરી, ખોટા ખોટા આશ્વાસનો લઈ ને ગલત માર્ગે, ગેરમાર્ગે દોડાવી રહ્યો છે પ્રજાને. આજે આઠ મહિના થઈ ગયા. આઠ મહિનામાં એ ભાઈથી એક સૂકો પાપડ પણ ભાંગી શક્યો નહીં. એણે કરેલા વચનો, જનતાને જે વાયદા આપેલા તેમાં એ ખરો નથી ઉતર્યો અને એ સાબિત થઈ રહ્યું છે. હવે દમણ દીવનું ભવિષ્યને પણ એને અંધકાર તરફ ઢકલી રહ્યો છે એ ભાઈ. અને આજે જે ખુલ્લા ખુલ્લે આમ જે આપણા ગણતંત્ર દિવસ, જે આપણો સ્વાભિમાન દિવસ હોવા જોઈએ, જે આપણું સન્માન હોવા જોઈએ, જે આજે સંવિધાનનો જે દિવસ છે, એમનો એણે જે અપમાન કર્યું, ખુલ્લેઆમ અપમાન કર્યું, એ ને એમ કહી રહ્યો છે કે ભાઈ, જનતાનું અપમાન છે. એ જનતાનું અપમાન નથી, એણે સંવિધાનનું અપમાન કર્યું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.